નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. રાજસ્થાનમાં વરસાદે તેર વર્ષનો રેકોર્ડ તોડ્યો છે, જેના કારણે અનેક ડેમ ઓવરફ્લો થયા છે. તો ઉત્તરાખંડના ચમોલીમાં બદ્રીનાથ હાઈવે પર ભૂસ્ખલન થયું છે. અડધો પહાડ તૂટીને રસ્તા પર પડ્યો છે, જેના કારણે હાઈવે બંધ થઈ ગયો છે. તે જ સમયે આંધ્રપ્રદેશમાં છેલ્લા અઠવાડિયાથી સતત ભારે વરસાદને કારણે ઘણા જિલ્લાઓમાં પૂરની સ્થિતિ છે. અત્યાર સુધીમાં સત્તર લોકોના મોત થયા છે અને છ લાખથી વધુ લોકો પ્રભાવિત છે. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો વધી રહ્યો છે. આ દરમિયાન નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે મહાવિકાસ અઘાડીના મુખ્યમંત્રી પદને લઈને મોટો દાવો કર્યો છે. તેમનું કહેવું છે કે શિવસેનાના વડા ઉદ્ધવ ઠાકરે મહાવિકાસ અઘાડીમાં મુખ્યમંત્રી પદની રેસમાં નથી. તેના બદલે ત્રણ ચાર બીજા ચહેરા છે. તેમના નામ તો તેઓ નહીં કહે, પરંતુ એટલું ચોક્કસ છે કે તેમાં ઉદ્ધવ ઠાકરેનું નામ નથી. અમદાવાદ શહેરમાંથી કોઈ પણ માન્ય ડિગ્રી વિના તબીબી પ્રેક્ટિસ કરતા બાર બોગસ ડોક્ટર ઝડપાયા છે. મનપાના હેલ્થ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે જ દસ જેટલા ક્લિનિક પણ સીલ કરાયા છે, જેમાં પૂર્વ ઝોનમાં ત્રણ, પશ્ચિમ ઝોનમાં એક, ઉત્તર ઝોનમાં એક, દક્ષિણ ઝોનમાં બે અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં ત્રણ ક્લિનિકનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે ગયા મહિને પણ બે ક્લિનિક સીલ કરાયા હતા. અમેરિકાના ન્યૂયોર્કમાં આતંકવાદી હુમલાનું કાવતરું ઘડનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. કેનેડામાં રહેતા એક પાકિસ્તાની નાગરિકની ધરપકડ કરવામાં આવી છે. તેના પર Islamic State of Iraq and Al શામને સામગ્રી અને સંસાધનો આપવાનો પ્રયાસ કરવાનો આરોપ છે. વીસ વર્ષીય આરોપી મોહમ્મદ શાહઝેબ ખાને સાત ઓક્ટોબર આસપાસ ન્યૂયોર્ક શહેરમાં આતંકવાદી હુમલો કરવાની યોજના બનાવી હતી. ગણેશ ચતુર્થી પર આજે ચાર યોગનો મહાસંયોગ બની રહ્યો છે. બ્રહ્મ યોગ, ઇન્દ્ર અને સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે, જે ત્રણ રાશિવાળા લોકો માટે ઘણો સારો છે. વૃષભ રાશિના લોકો માટે આ લાભ અને ખુશીઓ આપનારો યોગ છે. કર્ક રાશિવાળા માટે પણ આ યોગ ફળદાયી છે. તેમની ઉપર ગણેશજીની અપાર કૃપા થઈ શકે છે. આ સાથે જ કન્યા રાશિવાળા લોકોની આવકમાં વધારો થવાથી આર્થિક સમસ્યાઓ દૂર થશે. ઘરમાં સુખ શાંતિની સાથે રિદ્ધિ અને સિદ્ધિનો પણ વાસ થશે. સીબીઆઈએ દિલ્હી લીકર પોલિસી કૌભાંડમાં તેની તપાસ પૂર્ણ કરી છે. તપાસ એજન્સીએ રાઉઝ એવન્યુ કોર્ટમાં તેની પાંચમી અને છેલ્લી ચાર્જશીટ દાખલ કરી છે. સીબીઆઈએ આરોપ લગાવ્યો છે કે સીએમ કેજરીવાલ દારૂ નીતિ ઘડવા અને તેને લાગુ કરવાના ગુનાહિત કાવતરામાં શરૂઆતથી જ સામેલ હતા. તેમણે પહેલાથી જ પ્રાઇવેટાઇઝેશનનું મન બનાવી લીધું હતું અને તેમણે નજીકના સહયોગીને વસૂલીમાં લગાવ્યો હતો.
સદીનું સૌથી મોટું તોફાન આવ્યું છે, જેનું નામ છે યાગી, જેણે પહેલા ફિલિપાઇન્સમાં સોળ લોકોના જીવ લીધા હતા અને હવે તે ચીનના દક્ષિણ કિનારે ત્રાટક્યું છે, જેના કારણે લગભગ ત્રણસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ચીન રેડ એલર્ટ પર છે અને સરકારે હેનાન પ્રાંતને ખાલી કરવાનો આદેશ આપ્યો છે. લગભગ પાંચ લાખ લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. તોફાનના કારણે ત્યાં લોકડાઉન જેવી સ્થિતિ સર્જાઈ છે. મણિપુરમાં ફરી એક વખત હિંસાના સમાચાર આવ્યા છે. બિષ્ણુપુરમાં રોકેટ હુમલા બાદ હિંસામાં ઓછામાં ઓછા પાંચ લોકોના મોત થયા છે. આ આંકડો વધી પણ શકે છે. એક પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે એક વ્યક્તિ જ્યારે ઊંઘતો હતો ત્યારે તેને ગોળી મારી દેવામાં આવી હતી. ત્યારબાદના ગોળીબારમાં ચાર સશસ્ત્ર માણસો માર્યા ગયા હતા. આ સિવાય કાલે મણિપુરમાં ડ્રોન પણ દેખાયા હતા, જેના કારણે પણ લોકોમાં ડરનો માહોલ છે. અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડમાં એક મોટી દુર્ઘટના બની છે. અહીં ઘઉંની બોરીઓ ઉતારતી વખતે પાંચ મજૂરો દટાયા હતા, જેમાંથી એક મજૂરનું મોત થયાના સમાચાર આવી રહ્યા છે, તો અન્ય ચાર ઇજાગ્રસ્ત મજૂરોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મહા મહેનતે બોરીઓની નીચે દબાયેલા મજૂરોને બહાર કઢાયા હતા. અકસ્માતના પગલે મજૂરો અને વેપારીઓમાં દોડધામ મચી ગઈ હતી. ટ્વેલ્થ ફેલથી ચાહકોનું દિલ જીતનાર અભિનેતા વિક્રાંત મેસી હવે જોરદાર અંદાજમાં જોવા મળશે. તેની આગામી ફિલ્મનું નામ સેક્ટર થર્ટી સિક્સ છે, જેમાં તે સિરિયલ કિલરની ભૂમિકા નિભાવી રહ્યો છે. એક સત્ય ઘટના પર આધારિત આ ફિલ્મ સ્ત્રી ટુના નિર્માતાઓ દ્વારા બનાવવામાં આવી છે. ટ્રેલર જોઈને તમને બે હજાર છ ના નિઠારી કાંડની યાદ આવી જશે. ટ્રેલરમાં એવું પણ લખવામાં આવ્યું છે કે આ વાર્તા વાસ્તવિક અને ચોંકાવનારી ઘટનાઓથી પ્રેરિત છે. આવનારા દિવસોમાં જમ્મુ અને કાશ્મીરમાં ચૂંટણી યોજાશે. દરમિયાન જમ્મુ પહોંચેલા ગૃહમંત્રી અમિત શાહે પાકિસ્તાન પર આકરા પ્રહાર કર્યા હતા. પલોરામાં અમિત શાહે કહ્યું કે આવનારી ચૂંટણી ઐતિહાસિક ચૂંટણી છે, કારણ કે હું રાહુલ ગાંધીને એક વાત કહેવા માંગુ છું કે તમે ગમે તેટલા પ્રયત્નો કરો, અમે ગુર્જરો, બકરવાલ, પહાડીઓ અને દલિતોના આરક્ષણને અસર નહીં થવા દઈએ. જ્યાં સુધી શાંતિ નહીં થાય ત્યાં સુધી પાકિસ્તાન સાથે વાતચીત પણ નહીં થાય. અમદાવાદમાં રોડ પર ઓવર સ્પીડિંગ કરતા વાહનોના પાંત્રીસ દિવસમાં સાતસો ત્રીસ કેસ નોંધીને રૂપિયા ચૌદ પોઈન્ટ સાહીઠ લાખનો દંડ વસૂલાયો છે. સુભાષ બ્રિજ આરટીઓએ છેલ્લા પાંત્રીસ દિવસમાં ટ્રાફિક નિયમના ઉલ્લંઘન બદલ એક દિવસના રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી લાખની રકમ પ્રમાણે એક કરોડનો દંડ વાહન ચાલકો પાસેથી વસૂલ્યો છે, જેમાં ઓવર સ્પીડિંગના સાતસો ત્રીસ કેસ કરીને ચૌદ પોઈન્ટ સાહીઠ લાખ દંડ વસૂલાયો છે, જ્યારે કે વસ્ત્રાલ આરટીઓએ છસો પચાસ કેસ કરીને અઠ્યાવીસ લાખનો દંડ વસૂલ્યો છે.
મેગા સિટીમાં મચ્છરજન્ય રોગચાળાએ માથું ઉંચક્યું છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા તેમાં મચ્છરોનો ઉપદ્રવ સતત વધતો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં એએમસીના આરોગ્ય વિભાગની માહિતી મુજબ ડેન્ગ્યુના છસો અઠ્યાસી કેસીસ નોંધાયા છે અને ત્રણ બાળકીના ડેન્ગ્યુને કારણે મોત થયા છે. જ્યારે ડાયમંડ સિટી સુરતમાં ડેન્ગ્યુના એકોતેર કેસ નોંધાયા હતા અને એક પરિણીતાનું ડેન્ગ્યુના કારણે મોત થયું હતું. ગુજરાતમાં વરસેલા ભારે વરસાદ બાદ ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને જીવ પણ ગયા છે. ચાર મનપામાં સૌથી વધુ અકસ્માતોની ટકાવારી રાજકોટની છે. રાજકોટમાં ખાડાઓથી થતો મૃત્યુદર નવ પોઈન્ટ સાત ટકા થયો છે. વડોદરામાં ખાડાઓથી થતો મૃત્યુદર સાત પોઈન્ટ ચાર ટકા છે તથા અમદાવાદમાં ખાડાઓથી થતો મૃત્યુદર સાત પોઈન્ટ ચાર ટકા અને સુરતમાં ખાડાઓથી થતો મૃત્યુદર પાંચ પોઈન્ટ પાંચ ટકા છે. રાજસ્થાનમાં Udaipur Agra Cantt Vande Bharat Express train શરૂ થતાં જ રેલવે કર્મચારીઓ વચ્ચે શરૂ થયેલો વિવાદ હવે ઉગ્ર બન્યો છે. ટ્રેન ચલાવવાને લઈને લોકો પાયલટ્સ વચ્ચે ઝપાઝપી અને મારામારીનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ગંગાપુર રેલવે સ્ટેશન પર કથિત રીતે લડતા જોવા મળેલા લોકો પાયલટ છે, જે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને ચલાવવા માટે એકબીજા સાથે લડતા અને ઝઘડતા જોવા મળે છે. પીએમ મોદીના આમંત્રણ પર અબુધાબીના crown prince Sheikh Khalid bin Mohammed bin Zayed Al Nahyan નવમી અને દસમી સપ્ટેમ્બરે ભારતની મુલાકાતે આવશે. અબુધાબીના ક્રાઉન પ્રિન્સ તરીકે મહામહિમની આ પહેલી ભારત યાત્રા હશે. વિદેશ મંત્રાલયે કહ્યું કે તેમની સાથે યુએઈ સરકારના ઘણા મંત્રીઓ અને એક બિઝનેસ ડેલિગેશન પણ હશે. અમદાવાદ શહેરમાં ભારે વિવાદિત એવો હાટકેશ્વર બ્રિજ તોડવા માટે આખરે બે વર્ષ પછી કામગીરી શરૂ કરાશે. ચાર વખત ટેન્ડર બહાર પડાયા પછી રાજસ્થાનના એક કોન્ટ્રાક્ટરે આ બ્રિજ તોડવા માટે રસ દાખવ્યો છે. આ બ્રિજ તોડવા માટે અંદાજે બાવન કરોડનો ખર્ચ આંકવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર સત્તરમાં જ્યારે આ બ્રિજ બનાવાયો હતો ત્યારે તેને બનાવવાનો ખર્ચ લગભગ બેતાળીસ કરોડ રૂપિયા થયો હતો અને તેને તોડવા માટે દસ કરોડ રૂપિયા વધારે આપવા પડી રહ્યા છે. અમદાવાદ શહેરમાં છેલ્લા બે વર્ષમાં સ્ટ્રીટ લાઇટ પોલ બંધ થયાની કુલ એક પોઈન્ટ અઠ્યાસી લાખ ફરિયાદ આવી હતી, પરંતુ તંત્ર દ્વારા તે સમસ્યાનો કોઈ જ ઉકેલ લાવવામાં આવ્યો નથી. શહેરમાં અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો વહીવટ કરવાને કારણે પ્રજાજનો ત્રાહિમામ પોકારી ગયા છે. શહેરીજનોને પૂરતી સુવિધા માટે પ્રોપર્ટી ટેક્સ તો વસૂલાય છે, પરંતુ પ્રાથમિક સુવિધાઓ અપાતી નથી, જેના કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે.
એડટેક કંપની બાયજૂસની ઓડિટર કંપની બીડીઓ ગ્લોબલે રાજીનામું આપ્યું છે. જૂન બે હજાર ત્રેવીસમાં ડેલોઇટે રાજીનામું આપ્યા પછી બીડીઓ બાયજૂસ અને આકાશ શૈક્ષણિક સેવાઓના ઓડિટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. આ નિમણૂક પાંચ વર્ષ માટે થઈ હતી, પરંતુ માત્ર એક વર્ષ પછી જ બીડીઓએ ઓડિટર તરીકે રાજીનામું આપ્યું છે. બાયજૂસના સીઈઓ બાયજુ રવિન્દ્રને બીડીઓ પર બ્લેકમેલિંગનો આરોપ લગાવ્યો છે. ભારતીયો માટે કેનેડા એક પ્રિય સ્થળ છે. કેનેડાની ઓળખ બહારથી આવેલા ઇમિગ્રન્ટ્સને આવકારવા માટેની એક કન્ટ્રીની રહી છે, પરંતુ તાજેતરમાં પેટર્ન પલટાઈ રહી છે. કેનેડાની જસ્ટિન ટ્રુડો સરકાર હવે બહારથી આવતા ઇમિગ્રન્ટ્સની વિરોધ થઈ ગઈ છે. રોયટર્સનો અહેવાલ દર્શાવે છે કે કેનેડાએ જુલાઈમાં પાંચ હજાર આઠસો ત્રેપન વિદેશીઓને પ્રવેશ આપવાનો ઇનકાર કર્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ, કામદારો તેમજ પ્રવાસીઓનો સમાવેશ થાય છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતી વિદ્યાર્થીઓની પહેલી પસંદ કેનેડા રહી છે. આ વખતે એક અહેવાલ મુજબ કેનેડા જતા ગુજરાતીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. કેનેડાની સરકારે નિયમો બદલતા ઇમિગ્રેશનમાં ગુજરાતી વિદ્યાર્થીઓમાં પાંત્રીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. નોંધવા જેવી બાબત એ છે કે કેનેડામાં દૈનિક વેતન અને વિદ્યાર્થીની સંખ્યાની લિમિટ ઘટાડવામાં આવી રહી છે, જેથી ગુજરાતીઓ હવે બીજા કોઈ દેશને વિકલ્પ તરીકે જોઈ રહ્યા છે. મુંબઈના જીએસબી સેવા મંડળના ગણપતિ બાપ્પાને ઓગણસિત્તેર કિલો સોનું અને ત્રણસો છત્રીસ કિલો ચાંદીથી તૈયાર કરવામાં આવ્યા છે. જ્યાં બાપ્પાને બેસાડવામાં આવ્યા છે તે મંડળનો પણ ચારસો કરોડનો વીમો ઉતારાયો છે. અહીં ક્યુઆર કોડથી એન્ટ્રી મળે પછી જ બાપ્પાના દર્શન કરી શકાય છે. મુંબઈમાં દર વર્ષે ગણપતિ ઉત્સવમાં કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. ગણેશોત્સવ મહારાષ્ટ્રનો લોકપ્રિય તહેવાર છે. અહીંના લોકો બાપ્પાને ખૂબ માને છે અને દર વર્ષે ધામધૂમથી ગણપતિ બાપ્પાનો તહેવાર ઉજવે છે અને એમાં લખલૂટ ખર્ચો કરે છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.